નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આળસુ પત્નીઓ માટેના એક લેખ વિશે. સાસવારે બજારમાં અને હોટલમાં જમવા જતા મૂર્ખ લોકો અને પતિદેવોને પરાણે બહારનું જમવા ઢસડી જતી આળસુ પત્નીઓ માટે આ લેખ છે. આજે વાત આરોગ્યની જાળવણી વિશે કરવી છે. બહારનું ખાવા પીવા વિશે મને જે અંગત અનુભવો થયા છે એનું જ આ નિરૂપણ છે. કોઈએ બંધ બેસતી પાઘડી માથે પહેરી લેવાની જરૂર નથી. ભરતભાઈ સોની પુત્ર જન્મના સમાચાર જાણીને હરખથી ઉછળી પડ્યા. દરેક સ્ટાફ મેમ્બરને 500-500 રૂપિયા આપી દીધા. રાજકોટના પ્રખ્યાત કેસર પેંડાનું 1 કિલોનું બોક્સ લઈ આવ્યા. મારા ટેબલ પર મૂકી દીધું. મેં વિનય કર્યો, ભરતભાઈ, આટલું બધું ના હોય, હું 5-6 પેંડા રાખી લઉં છું. એ બોલ્યા, અરે આ તો કંઈ નથી સાહેબ, મારા ઘરમાં 40 વર્ષ પછી દીકરો જન્મ્યો છે. 4 દીકરીઓ થયા પછી આ કુંવર આવ્યો છે. તમને તો મારે ડિનર માટે લઈ જવા છે. સામાન્ય રીતે હું દર્દીઓ સાથે મારા ક્લિનિકની 4 દિવાલોની બહારનો સંબંધ બાંધતો નથી, પણ જ્યારે કોઈ જેન્યુઇન પ્રેમ ઠાલવે ત્યારે ઝૂકી જાઉં છું. ભરતભાઈનો પ્રેમાગ્રહ સ્વીકારીને મેં હા પાડી દીધી. થોડા દિવસ સુધી તો ડિનર માટે જવાનો પ્રશ્ન જ ઉપસ્થિત થતો ન હતો. મેં ભરતભાઈના પત્નીને 3 મહિના સુધી તકલીફ ન આપવાનું વિચાર્યું હતું. એ મર્યાદા પૂરી થઈ તે પછી એક દિવસ ભરતભાઈનો ફોન આવ્યો, સાહેબ, આજે સાંજે તૈયાર રહેજો, હું મારી કારમાં તમને લેવા માટે આવું છું. તમે મને અને મેડમ અને મારું ફેમિલી અમારા વિસ્તારની એક સારી રેસ્ટોરન્ટમાં ડિનર લેવા જઈશું. અમે તૈયાર હતા. ભરતભાઈ, પ્રિયાબહેન અને 4 દીકરીઓ વત્તા એક નાનો ટેણિયો. એમની કાર મોટી હતી. બધા બેસી ગયા. નદીની પેલી બાજુના એરિયામાં આવેલી એક મોંઘી અને પ્રખ્યાત રેસ્ટોરન્ટમાં એ અમને લઈ ગયા. ભરતભાઈએ સવારથી ટેબલ બુક કરાવી રાખ્યું હતું. ભવ્ય એમ્બિયન્સ હતું. આરામદાયક ખુરશીઓ હતી. સજાવટ પામેલું ડિનર ટેબલ હતું. સુઘડ સફાઈદાર યુનિફોર્મ ધારણ કરેલા વેટર્સ હતા. સ્ટ્યુઅર્ડ આવીને અને ઓર્ડર પૂછવા લાગ્યો. ત્યાં સુધીમાં એક વેઇટર આવીને જગારા મારતી ક્રોકરી ગોઠવી ગયો. નેપકિન્સ સુંદર હતા. ભરતભાઈ વાનગીઓ લખાવતા હતા ત્યારે અચાનક એક ઘટના બની. કાઉન્ટર પર બેઠેલા મેનેજર ઊભા થઈને અમારી પાસે આવ્યા. મને ઉદ્દેશીને પૂછવા લાગ્યા, સર, દિવ્ય ભાસ્કરમાં કોલમ લખો છો એ તમે જ ને? એમાં તમારો ફોટો આવે છે એટલે હું ઓળખી ગયો. મારા માટે આ કોઈ નવાઈ પામવાની કે અભિમાન કરવા જેવી વાત ન હતી. 25 વર્ષથી છાપે ચડેલા માણસ હોઈએ એટલે બે પાંચ માણસો ઓળખી પણ જાય. મેં સહજતાપૂર્વક કહ્યું, હા, એ જ હું. સાહેબ, એક વિનંતી છે. અમારા કિચનમાં કામ કરતો હેડ કૂક લાંબા સમયથી પરેશાન છે. એને ચામડીનો પ્રોબ્લેમ છે. તમે એને સાજો કરી આપશો? ભાઈ, હું ચામડીનો ડૉક્ટર નથી. હું તો. મેનેજર કેડો મૂકે તેમ ન હતો. સાહેબ, તમે એકવાર જોઈ તો લો, પછી તમને લાગે તો બીજા કોઈ સારા ડૉક્ટરનું નામ સજેસ્ટ કરજો. મેનેજરની વિનંતી સાવ જ અસ્થાને હતી, પણ એ જે ભાવ સાથે કહી રહ્યો હતો એની અવગણના હું ન કરી શક્યો. હું ઊભો થયો અને એની પાછળ જવા લાગ્યો. એ મને કિચનમાં લઈ ગયો. કિચનના બારણા પર મોટા અક્ષરોમાં સૂચના લખેલી હતી, ઓનલી ફોર સ્ટાફ મેમ્બર્સ. મને એ વાંચીને આશ્ચર્ય થયું. કયો એવો ગધેડો ગ્રાહક હશે જે વગર પૂછ્યે કિચનમાં ઘૂસી જાય?
કિચનમાં પગ મૂકતા જ મને આઘાત લાગ્યો. અમે ડિનર માટે જ્યાં બેઠા હતા એના કરતાં અહીંનું વાતાવરણ તદ્દન જુદું જ હતું. ભયંકર વાસ મારતું કિચન હતું. વોશબેસિન પાસે ડિશવોશર પડ્યું હતું. એની બાજુમાં એઠવાડ ભરેલું પીપળું પડ્યું હતું. ઉંદરડાઓ દોડાદોડી કરતા હતા. દરેક ઉંદરનું કદ સસલા જેવડું હતું. એક ખૂણામાં સડેલા શાકભાજી પાથરેલા હતા. એમાં ઈયળો ખદખદતી હતી. કર્મચારીઓ માઇક્રોવેવ ઓવન અને ગેસ સ્ટવ પર અલગ અલગ વાનગીઓ તૈયાર કરી રહ્યા હતા. કોલ્ડ સ્ટોરેજમાં કેટલાય દિવસથી સંઘરી રાખેલી બે ત્રણ જાતની ગ્રેવી કાઢી કાઢીને એ લોકો સબ્જી બનાવી રહ્યા હતા. પણ સૌથી મોટો આઘાત તો હવે આવવાનો હતો. હેડ કુક પ્લેટફોર્મના બીજા છેડા પર બેસીને આટો ખૂંદી રહ્યો હતો. મેનેજર મને એની પાસે લઈ ગયા. એમણે કહ્યું, આ ડૉક્ટર સાહેબ છે. તને જે થતું હોય તે જણાવી દે. એ તને સારી દવા લખી આપશે. એ માણસે એનો જમણો પગ ઊભો કર્યો અને પિંડી ખુલ્લી કરી અને મારી સામે ધરી દીધી. ત્યાં ઘૂંટી આગળ મોટું ધારું પડ્યું હતું. જોતાવેત હું સમજી ગયો કે એ દૂઝતું ખરજવું હતું. ઘૂંટીથી વિસ્તરીને એ પગની આંગળીઓ સુધી લંબાયેલું હતું. એમાંથી ભયંકર દુર્ગંધ ઉઠતી હતી. પરુ જેવું ચીકણું પ્રવાહી એમાં બાઝેલું હતું. એ માણસે મને કહ્યું, સાહેબ, આખી રાત હું ઊંઘી શકતો નથી. ખૂબ જ ખંજવાળ આવે છે. અહીં બેઠો છું તો પણ ખંજવાળ્યા વગર રહી શકાતું નથી. કેટલાય રૂપિયા ખર્ચી નાખ્યા પણ મટતું નથી. આવું કહીને એણે લોટવાળી આંગળીઓ એ ધારા પર મૂકી દીધી અને વલુરવા લાગ્યો. એની આંગળીઓ પર લોહી અને પરુ બાજી ગયા. હું હજી કંઈક કહું કે સમજાવું તે પહેલાં તો એણે એ જ હાથ વડે ફરીથી આટો ખૂંદવા માંડ્યો. આ મેં જાતે જોયેલી કડવી પણ સત્ય હકીકત છે.
મેં એને શું સલાહ આપી એ વાત અહીં પ્રસ્તુત છે. એરિયામાં આવેલી એક મોંઘી રેસ્ટોરન્ટના કિચનની અંદરની આ વાસ્તવિકતા છે. હું બહાર આવીને ડિનર ટેબલ પાસે મારી ખુરશીમાં બેસી ગયો. માત્ર એટલું જ બોલી શક્યો, ભરતભાઈ, મને જરા પણ ભૂખ નથી લાગી. હું માત્ર આઈસ્ક્રીમ લઈશ. આવી જ રીતે એકવાર અનાયાસ હું એક આઈસ્ક્રીમ બનાવતી ફેક્ટરીમાં જઈ ચડ્યો હતો. ત્યાંની ગંદકી જોયા પછી મને લાગ્યું કે બધી કંપનીઓના આઈસ્ક્રીમ્સ પણ ખાવા જેવા નથી હોતા. હું હરગીજ એવું કહેવા નથી માગતો કે ભારતની તમામ રેસ્ટોરન્ટમાં આવું જ ચાલતું હશે, પણ હું એક સૂચન તો અવશ્ય કરીશ કે ગમે તેટલી મારી રેસ્ટોરન્ટમાં જમવા બેસવા પહેલાં એક નજર એના કિચનમાં કરી લેવી જરૂરી છે. જોકે મોટા ભાગની રેસ્ટોરન્ટમાં કિચનમાં પ્રવેશ કરવાની મનાઈ હોય છે. શા માટે એ ભગવાન જાણે. બીજી એક ઘટનામાં અમે 4-5 મિત્રો સપરિવાર ડિનર માટે ગયા હતા. એક ડૉક્ટર મિત્રની સાથે એનું નાનું બાળક પણ હતું. એ બાળક માટે એની મમ્મીએ જરૂર પડે તો પીવડાવવાના આશયથી દૂધ પણ લીધું હતું. અમે જમતા હતા ત્યારે એ બાળકે રડવાનું ચાલુ કર્યું. એ મિત્ર દૂધ ભરેલું પાત્ર લઈને ઊભા થયા અને વેઇટરને વિનંતી કરી, મને 2 મિનિટ માટે કિચનમાં જવા દેશો? આ દૂધ ઠંડુ થઈ ગયું છે, મારે એ ગરમ કરવું પડશે. વેઇટરે ના પાડી દીધી. લાવો, હું ગરમ કરી લાવું. પણ મિત્રે જીદ પકડી કે દૂધ વધારે ગરમ નથી થવા દેવાનું, માત્ર નવશેકું જ રાખવાનું છે. એને કેટલું ગરમ કરવું એ માત્ર હું જ જાણું છું. એટલે વેઇટરે હા પાડવી પડી. એ મિત્ર કિચનમાં ગયા એવા જ પાછા આવ્યા. અમને કહેવા લાગ્યા, પ્લીઝ કોઈ એક પણ વાનગી ખાશો નહીં. અહીંનું કિચન તો ઉકરડા કરતાંય વધારે ગંદુ છે.
મેનેજર સાથે ઝઘડો કરીને અમે નીકળી ગયા. ફરીથી કહું છું કે આ વાત બધાને લાગુ નથી પડતી. અત્યારે ચોમાસાના દિવસો ચાલે છે. 90% બીમારીઓ પ્રદૂષિત પાણી અને ગંદા ખોરાકથી ફેલાય છે. સમજદાર વાચકોએ પોતાનું આરોગ્ય જાળવી રાખવા માટે બહારનું ખાવાની વૃત્તિ પર સંયમ રાખવો જોઈએ. આ તો સારી કહેવાતી રેસ્ટોરન્ટની વાત થઈ. ખૂમચાઓ, તાવડાઓ કે લારીઓમાં વેચાતી વાનગીઓની તો વાત જ કરવા જેવી નથી. અહીં મારો ઉદ્દેશ કોઈને દોષ આપવાનો નથી, પણ વાનગીઓ બનાવતા માણસોની અજ્ઞાનતા, આરોગ્ય વિશેની અપૂરતી જાણકારી, પૈસાનો લોભ અને શારીરિક બીમારીઓની હાજરી, આ બધું લક્ષમાં લેવાવું જોઈએ. ઘરની ગૃહિણીએ બનાવેલી વાનગીઓ કદાચ બહારના જેટલી ચટાકેદાર ન હોય તો પણ એમાં ચોખ્ખાઈ હશે, પ્રેમ હશે અને આરોગ્ય હશે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.